બાંગ્લાદેશથી ગેરકાયદેસર ભારતની બોર્ડર પાર કરીને ઘણા લોકો વસવાટ કરે છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. સુરતમાંથી વધુ એક બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ. આ મહિલાએ પોતાનું નામ બદલવાની સાથે જ ડોક્યુમેન્ટ પણ બોગસ ઊભા કર્યા. માત્ર પંદર હજાર બાંગ્લાદેશી કરન્સી આપીને આ મહિલાએ બોર્ડર પાર કરી, જેથી પોલીસે મહિલાને બોગસ પુરાવા આપનારાથી લઈને બોર્ડર પાર કરનારાની વધુ તપાસ હાથ ધરી છે. ગેરકાયદેસર રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજી પોલીસે ધરપકડ કરી હતી. મહિધરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. તેની તપાસમાં સામે આવ્યું હતું કે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું, સાથે જ બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટ્સ પણ બનાવ્યા હતા. મહિલાનું નામ રશીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવ્યું હતું. આ મહિલા ચાર વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી bharat આવી હતી. તેણે બાંગ્લાદેશી એજન્ટને પંદર હજાર રૂપિયાની બાંગ્લાદેશી કરન્સી આપીને india માં ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. મહિલા બોર્ડર પાર કરીને આવ્યા બાદ અલગ અલગ ટ્રેનમાં સુરત પહોંચી હતી. સુરતમાં પણ અલગ અલગ જગ્યાએ રૂમ ભાડે રાખીને રહેતી હતી. મહિલાએ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા પણ બનાવ્યા હતા. મહિલા વિરુદ્ધમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધવામાં આવ્યો છે.